બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. સુંદરકાંડ હોવાથી થોડા ઝડપથી દર્શન કરાવીશું મિત્રો, કેમ કે ટાઈમ ઓછો છે અને ફક્ત ગાંધી મંદિરના દર્શન કરાવી દેવી. આજે એક પણ વાર દર્શન થયા એટલે આપણે ઝડપથી ગાંધી મંદિરના દર્શન કરાવી દઈશું મિત્રો. પછી સુંદરકાંડ ચાલુ જ થાય છે એટલા માટે. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અશોકભાઈ દેવ મુરારી, દિવ્યા બારૈયા, લક્ષ્મણસિંહ સોઢા, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ભાવના પરમાર, આહિર શિવાની, દેવ પૂંજક, બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય મિત્રો. કાંતિલાલ પટેલ, હર્ષુખભાઈ કાતરિયા, દિલીપસિંહ ડોડિયા. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. વિક્રમભાઈ શિયાળ, બાપા સીતારામ. મકવાણા કિશોરભાઈ જુનાગઢથી, બાપા સીતારામભાઈ. આજે જ જુનાગઢ આવ્યા હતા કિશનભાઈ આજે અમે. તો બધા મિત્રોને બાપા સીતારામ. સુંદરકાંડ ચાલુ થવાનું છે એટલા માટે મિત્રો ઝડપથી દર્શન કરાવી દઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ભરતભાઈ ડાભી, સંજયભાઈ, ટાઈમ હોય તો સુંદરકાંડમાં જોડાઈ શકો છો મિત્રો. સંજયભાઈ અગ્રવાલ, રણજીતસિંહ ચૌહાણ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. નીરુભાઈ જોશી, ભરતભાઈ, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બધા મિત્રોને બાપા સીતારામ. સુંદરકાંડ ચાલુ થાય છે તો તેનો આપણે લાઈવ કરીએ મિત્રો. લાઈવમાં ટાઈમ હોય તો જોડાઈ શકો છો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. લાઈવમાં જોડવા માટે ખૂબ આભાર. શુભરાત્રિ મિત્રો.